અમદાવાદના બગોદરા વિસ્તારમાં આવેલી લૂંટમાં ઉપયોગી સ્કોર્પિયો લઈને જતા અમદાવાદ crime બ્રાન્ચની ટીમના ડ્રાઈવરે ફતેગંજ વિસ્તારમાં 2થી 3 વાહનોને અડફેટે લેતા મામલો ગરમાયો હતો. અમદાવાદના બગોદરા પાસે લૂંટ થઈ હતી, જેની તપાસ કરી રહેલ અમદાવાદ crime બ્રાન્ચને બાતમી મળી હતી કે લૂંટનો આરોપી vadodaraના ફતેગંજ વિસ્તારમાં છુપાયો છે, જેના આધારે crime બ્રાન્ચની ટીમ vadodara દોડી આવી હતી અને સ્થાનિક ફતેગંજ police સ્ટેશનની નજીક આવેલા એક શોરૂમ પાસેથી આરોપીને દબોચ્યો હતો. લૂંટારૂને ઝડપી પાડ્યા બાદ લૂંટમાં વપરાયેલી સ્કોર્પિયો કાર લઈ જતી વખતે ડ્રાઈવરે ફતેગંજ વિસ્તારમાં 2થી 3 વાહનોને ટક્કર મારી હતી, જેથી સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. police હોવા છતાં બેદરકારી ભર્યા ડ્રાઇવિંગના કારણે લોકોએ સ્કોર્પિયો કારને ઘેરી લીધી હતી, જેના પગલે થોડીવાર માટે અફરાતફરી અને ઘર્ષણ જેવો માહોલ સર્જાયો હતો. પોલીસકર્મીએ કહ્યું હતું કે કારમાં બ્રેક લાગતી નથી, હું પોલીસમાં છું. તો રોષે ભરાયેલા લોકોએ કહ્યું હતું કે તમે કમિશનર હોય તો પણ શું, તમારું I card બતાવો. આ બનાવની જાણ થતાં જ નજીકમાં આવેલા ફતેગંજ police મથકનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સ્થાનિક પોલીસે ઉશ્કેરાયેલા લોકોને શાંત પાડ્યા હતા અને અમદાવાદ crime બ્રાન્ચના જવાનો સાથે વાતચીત કરી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. આખરે મામલો શાંત પડતા અમદાવાદ police આરોપી અને સ્કોર્પિયો કાર લઈને રવાના થઈ હતી.
વાંધો નહીં, તમને કોને
લાવો, મેં કમિશનર જોડે વાત કરું, લાવો.
પોલીસમાં છે તો તમે એક મિનિટ ભાઈ, તમે
દેખાડો. લાવો. પણ નહીં લઈ લઉં, મેં કીધું અમે લઈ નહીં રહીએ, તમે કાર્ડ સારી રીતે બતાવો.
હા બતા
જોઈ લો.
તમે સોરી યાર, તમે એ
પાડો.
નહીં નહીં, આપ દેખાડો.
પણ હું એ જ કહું છું, એટલા માટે સાઈડમાં કરાવી છે મારે ગાડી કે બ્રેક નથી આવતી, બીજાને કોઈને નુકસાન થશે.
કશો વાંધો નહીં, તમે કાર બતાવી દો ભાઈને તો પ્રશ્ન હલ થઈ જાય.
બોલાય લો ગાડી.
કશો વાંધો નહીં, તમે જેમ બોલાવી લો, જેને બોલાય એને બોલાવી લો, કઈ વાંધો નહીં.
પાછી લઈ લો ને થોડી.
પણ નથી બ્રેક આવતી યાર,
લાવો, લઈ લો.
પૈસા આપી દે.
નુકસાન નહીં, એવું નહીં, એવું નહીં,
તમે આ ગેરેજ હાલો, હું તમને અપાઈ દઉં.
એવું નહીં શરત.
એટલી વિશેષ તો શું?
અત્યારે જ અમે 5 જ મિનિટ પહેલા આરોપી પકડેલો તમને કહું, ત્યાં કણે કેમેરા હતા.
આ ભાઈ પીધેલા, આ ભાઈના મોંમાંથી સ્મેલ પણ આવે છે.
અમારું સોરી
આ ભાઈના મોંમાંથી સ્મેલ પણ આવે છે. પીધેલા, દારૂ પીને.
ના હવે પીધેલો ના હોય. આ જે તમે ઊંઘી લો એમાં એ ખોટી વાત ના કરશો તમે, જે હોય હો.
આલો સ્મેલ આમ જો
એ અત્યારે અમે કઈ વાંધો નહીં હો, સૂંઘી લો તેમાં, એમાં કઈ ઓલું ના હોય, એમાં કઈ એવું ના હોય હો.
ભાઈબંધ, એવી વાત ના કરો તમે. તમારી મીડિયાના માટે કે તમે એના માટે અમે કઈ
હું પોતે મીડિયામાં જ છું ભાઈ.
હા, મીડિયામાં છીએ.
પણ અમે કોઈ એવા પીધેલા નથી અમે.
મારી વાત સાંભળો, અત્યારે અમે 5 જ મિનિટ પહેલા જસ્ટ તમને કોણ આઈકણથી એક આરોપી પકડેલો છે, આરોપી પકડેલો છે અને લૂંટનો છે, લૂંટનો આરોપી પકડેલો, બગોદરા વાળી લૂંટ થયેલી છે.
કઈ લૂંટ, કઈ લૂંટનો?
એનું તમને ઓલું બી બતાવી દઉં, એમ એવું બી નથી, એમ તમને વિશ્વાસ ના હોય.
તમે બી પોલીસમાં છો?
હા, પોલીસમાં છું, સાથે છું.
તમારું શું નામ?
મારું નામ ભગીરથસિંહ નરેન્દ્રસિંહ ડોડિયા, અમદાવાદ ક્રાઇમના એલસીબીમાં નોકરી કરું છું.
અને આ ભાઈનું?
એ બી કિરીટભાઈ છે, કિરીટભાઈ મારી સાથે છે, હેડ કોન્સ્ટેબલ.
એ બી અમદાવાદ ક્રાઇમમાં?
હા, ક્રાઇમમાં છે.
જો આ આરોપી છે ગાડી.
આ આરોપીનો, આ એની બેન, હા, આરોપીની બેન છે એ.
આ ગાડી એમની છે.
અને આરોપી અમારી ગાડી લઈને આગળ જઈએ છે.
તમે યાર એટલું તો સમજો, એટલું તો કોપરેટ કરો.
એટલું તો તમારે જસ્ટ ઓલું કરવું પડે.
તમને તમારું.
જે નીકળ્યો ને આગળથી, મારી ફોર વ્હીલર મેં બચાવીને અને મેં કીધું આને જવા દો ને ત્યાં બીજા ચારને પાડશે એમ કરીને એની પાછળ પાછળ હું આવતો હતો ને અહીંયા એણે આ બેને ઠોકી મારી.
પીધેલો છે?
ખબર નહીં હવે પીધેલો તો કોણ ખબર હવે પીધેલો છે કે નહીં, પણ આ માણસ ચલાવતો હતો ત્યાંથી જ એવું ચલાવતો હતો આ માણસ. બોલો, મારી ફોર વ્હીલર મેં માંડ માંડ બચાવી છે એનાથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.